વરાછા વિસ્તારમાં એક જ આંગણીયા પેઢીના કર્મચારીઓને બે બે વખત પોલીસની ખોટી ઓળખ આપી દાગીના તથા હીરાના પાર્સલોની લૂંટ ચલાવી ભાગી છૂટેલી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો સુરતના વરાછા વિસ્તારમાં પંદર જૂનના રોજ વહેલી સવારે વરાછા વૈશાલી ત્રણ રસ્તા પાસે અમદાવાદથી સિવાય ટ્રાવેલ્સની લક્ઝરી બસ સુરત આવી હતી જેમાંથી આર મહેન્દ્રકુમાર એન્ડ કંપની આંગણીયા પેઢીનો કર્મચારી ઉતરતા તેને પોલીસની ખોટી ઓળખ આપી લૂંટી લેવાયો હતો આવી જ રીતે સત્તરમી જૂનના રોજ પણ આ જ પેઢીના કર્મચારીને પોલીસની ખોટી ઓળખ આપી લૂંટી લેવાયો હોય આ મામલે તપાસ કરાતા સીસીટીવીમાં નકલી પોલીસ કેદ થઈ હોય જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે સ્થળ તપાસ કરી તોડકીના બે આરોપીઓ શૈલેષ ઉબારામ રાજપુરોહિત અને સિંહ ભુરસિંહ રાજપૂતને રાજસ્થાનથી ઝડપી પાડ્યા હતા જ્યારે અન્ય ટીમે ત્રીજો આરોપી જોગસી મોહનસિંહ રાજપુરોહિતને અમદાવાદથી ઝડપી પાડ્યો હતું પૂછપરછ તેઓએ કરી હતી કે અને શ્રવણસિંહ રાજપૂત તેમના અન્ય સાગીરતો સાથે મળી આર મહેન્દ્રકુમાર એન્ડ આંગણિયા પેઢીના કર્મચારી અમદાવાદથી સુરત સિવાય ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં કિંમતી હીરા તથા સોના ચાંદીના દાગીનાની ની રોજ લઈ જતા હોવાની અન્ય આરોપીઓને આપતા

अलग अलग गोल्ड जल्द लेके उतर रहा था इस दरमियान उनको चार लोगों ने एक गाड़ी पे आ रोका और अपनी पहचान और उसके पास दस बीका मुद्दा माल है ये बात करके उसको रोका गया उसके पास जो चीजें थी वो ले लीजिए और उसको मोबाइल दूर करके गैंग फाट गई थी इसमें करीबन सोलह लाख का मुद्दा माल था इस बाबत की वराचा पुलिस स्टेशन में अन्य लोगों के खिलाफ रॉबरी की वारदात दाखिल की गई थी और आगे इस तरह पूरे क्राइम और जोन वन पर की टीम लगी हुई थी पुलिस तो लग स्टेशन के अलग अलग बना के और 17 जून को अली मॉर्निंग दोबारा आर महेंद्र आंगड़िया और सिवाई ट्रेवल्स की बस में यही आर महेंद्र आंगड़िया का कर्मचारी और डायमंड ये सब लेके आ रहा था तो जब पूरे टूटे उससे पहले उसने बेग पीछे रखी थी और वो आगे आ गया सब देखने आया तो पीछे से गायब हो गई और